પંચમહાલમાં શહેરા નગરમાં આવેલા સિંધી સમાજની વાડી ખાતે સંત નિરંકારી મિશન દ્વારા નિરંકારી બાળ સંત સમાગમ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પંચમહાલ, દાહોદ તેમજ અન્ય જિલ્લામાંથી 150 જેટલા બાળ સંતોએ ભાગ લીધો હતો. આ નિરંકારી બાળ સંત સમાગમ કાર્યક્રમમાં ભાગ લેનારા બાળકોએ કવિતાઓ, ભજન, ગીત અને નાટકોના માધ્યમથી પ્રેરક વિચાર વ્યક્ત કરી નિરંકાર પ્રભુ અને સત્સંગમાં જોડાયેલા રહેવાનો સંદેશો ઉપસ્થિત સૌને આપ્યો હતો. જ્યારે આ કાર્યક્રમ ઉપસ્થિત ઇન્દોર ઝોનના જ્ઞાન પ્રચારક રમેશકુમાર વસ્ત્રાકરજીએ બાળ સંતો અને યુવાનોના ઉત્સાહની પ્રશંસા કરવાની સાથે જ તેઓના ઉજ્જવળ ભવિષ્યની કામના કરતા કહ્યું કે નિરંકારી સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજ દિવ્ય શિક્ષાઓના માધ્યમથી બાળ સંતો અને યુવાનોએ શ્રેષ્ઠ સંસ્કાર આપી રહ્યા છે, જેથી આવનારી પેઢી માત્ર પોતાના પરિવારનું જ નહીં પરંતુ પોતાના દેશનું પણ નામ રોશન કરે અને સદગુરુથી બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત કરી આધ્યાત્મને જીવનમાં અપનાવે. બાળકોને બાળપણથી જ સત્સંગમાં લાવવું ખૂબ આવશ્યક છે. આજના સમયમાં જ્યાં બાળકો કુસંગતિનો સંગ કરી લે છે અને પરિણામ સ્વરૂપ ઘરનું વાતાવરણ ખરાબ થઈ જાય છે, જેથી બાળ સમાગમોનો ઉદ્દેશ્ય દરેક સંતોને આધ્યાત્મિકતા તરફ પ્રેરિત કરવાનો છે. દાહોદ ઝોનની બ્રાન્ચ પટિયાના સંયોજક ભૂપતસિંહ ચૌહાણે બાળ સમાગમમાં સંમલિત દરેક બાળકો, અભિભાવકો, સેવાદળના સદસ્યો અને ત્યાં ઉપસ્થિત સાધુ સંગતોનો હૃદયથી ધન્યવાદ કરતા કહ્યું કે બાળ સમાગમના માધ્યમ એ જ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે કે બાળ સંતોમાં સેવા, સુમિરણ અને સત્સંગ ઉપરાંત સત્ય, એકત્વની ભાવના, ભાઈચારા જેવા ચારિત્રિક ગુણોનો પણ વિકાસ થાય અને સાથે જ સામાજિક ગુણોનો પણ વિકાસ થઈ શકે તેમ છે. આ કાર્યક્રમમાં સંત નિરંકારી મિશન સાથે જોડાયેલા ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
प्यार से कहिए जी धन निरंकार जी। आज दाहोद जोन के अंदर सेहरा गांव में बाल समागम का आयोजन किया गया, जिसमें अलग अलग प्रांत से आए हुए बाल संतों ने अपने अपने विचार, गीत, कविताएं रखी, जो आज समाज को जागृत करने के लिए परम आवश्यक है। बच्चों ने खास करके जो आज इंसान मानवता के पथ से हट गए हैं, जो आज इंसान इंसानियत को तज कर किसी और राह में चल रहे हैं, इन बच्चों के जरिए से आज समाज को एक नई राह प्रशस्त करवा रहे हैं कि सत्य के साथ जुड़े, मानवता के साथ जुड़े, इंसानियत के साथ जुड़े और एक ईश्वर, एक परमात्मा के साथ अपना संबंध स्थापित करके अपने मनों को, अपने गांवों को, अपने शहरों को और अपने परिवार को पावनता बनाते हुए जीवन को जीते चले जाए। प्यार से कहिए धन निरंकार जी।